નમસ્કાર દોસ્તો, અવસર સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે એટલી સરસ મજાની ફ્લાવર પ્રિન્ટવાળી ડિઝાઇનની અને બંદેજવાળી સાડી આપણે લઈને આવ્યા છીએ અને એટલું સરસ મજાનું ગજબનું ફ્લાવર પ્રિન્ટનું કામ રહેવાનું છે. પ્રિન્ટ બી કેટલી સરસ મજાની આપેલી છે અને અંદર વિવિંગની બોર્ડર બી સરસ મજાની આપેલી છે. તો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. આપણે આ પીસ ઓપન કરીને બતાવવાના છીએ કેટલી સરસ મજાની ડિઝાઇન રહેવાની છે અને મટીરિયલ કેટલું સરસ મજાનું રહેવાનું છે. બધી જ માહિતી તમને વિડીયોમાં અંત સુધીમાં મળી જવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને કેટલી સરસ મજાની સાડી રહેવાની છે તમે જોઈ શકો છો. આટલી સરસ મજાનો પાલવ સાથેની સાડી રહેવાની છે. એટલી સરસ મજાની ગજબનું કલેક્શન તમારા માટે રોજે અમે કંઈકનું કંઈક નવું નવું લઈને આવી રહ્યા છે. અને અંદરની પ્રિન્ટની વાત કરીએ, તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની પ્રિન્ટ રહેવાની છે. તો વહેલા તે પહેલાંની ધોરણે તમે બુકિંગ કરાવી શકો છો. કેટલું સરસ સરસ મજાનું ગજબનું કલેક્શન તમારા માટે સરસ મજાની સાડીઓ અમે લાવી રહ્યા છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા નંબર પર મોકલી આપજો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યારે તમે કોન્ટેક્ટ કરી શકો છો, વોટ્સએપ કોલ મેસેજ પણ કરી શકો છો. જોઈ શકો છો કેટલી સરસ મજાની સાડીઓના કલર મેચિંગ હવે તમને બતાવવા જઈ રહ્યો છું. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાનું છે. જોઈ શકો છો કેટલી સરસ મજાની સાડીઓના કલર, એક એકથી ચડિયાતા કલર મળી જવાના છે. તે વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવી અને અમને મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો અને ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રાખેલો નથી, ફ્રી શિપિંગ ચાર્જ છે. અને સાડીના રેટની વાત કરીએ તો સાતસો ને સાઠ રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મોકલી આપીશું. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાતસો ને સાઠ રૂપિયા, એટલે કે ફ્રી શિપિંગ જ રહેવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રાખ્યો નથી, એટલે બુકિંગ કરાવી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો કોલ, વોટ્સએપ અને વિડીયો કોલ મારફતે પણ આ સાડીઓ તમે જોઈ શકો છો. કેટલા સરસ મજાના ગજબના કલર છે, એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. તો એક એક કરીને ફરીથી હું તમને બતાવું છું. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને શેર નથી કરી તો શેર કરી દેજો, કારણ કે એક એ બી ઘેર બેઠા ખરીદી કરી શકે છે. એટલું નવી નવી સાડીઓનું કેટલી સરસ મજાના ગજબના કલર, સાતસો ને સાઠ રૂપિયા ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે. તો નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવીશું. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.